અહીંયા જેટલા જણા છો ને, જેટલા જણા, કેટલા જણા માનો છો પોટલીયાની જોગણીને? આ જેટલા હાથ ઊંચા કર્યા ને, રૂપિયા વગરના તો નહીં તમે. એક 101 રૂપિયા એના પગના ચરણોમાં મૂકી દો. એ બધા પૈસા મંદિરમાં વાપરવાના છે. એ લાઈન લગાવો, લાઈન લગાવો. જોગણી જોગણી કોઈ કરો લ્યા જુગ પેલાની જોગણી, જોગણી જોગણી કોઈ કરો લ્યા જુગ પેલાની જોગણી. આકાશ નતું પાદર નતું જુગ પેલાની જોગણી, જોગણી જોગણી કોઈ કરો લ્યા જુગ પેલાની જોગણી. અહીંયા ભાઈ જે ઘોર કરીને જાય ને એને સાઈડમાં કાલે મને બીજાને આવવા દો. હજી તો પબ્લિક ઘણું ઊભું છો. એ તમારા ખીચામાંથી હો જતા રહ્યા હો નાક અને હું જોગણી જો કદાચ દુનિયાની મારી પાસે દવાખાનું આવવા દઉં ને તો હું પોટલિયાની જોગણી મટી જઉં.
એ નીચે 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 રાખો, એ ગણી દો. મારા કિરણભાઈની કારોડી, કિરણની કારો એને ધુણાવો છે, પણ એને ના પાડ્યું ભાઈ, રહેવા દો ને, હું કે જીત કરો છો યાર? અરે ભાઈ રેને યાર, જીત ના કરને યાર, ના પાડો છો. પણ એની કારોડી માને એક મને ગરબો વાલો યાદ આવે. જે વખતે દિલ્હીનો બાદશાહ, જે વખતે મંગલા રામ અને મંગલા રાણી માટે અને જે બિલાડી બની હતી, અને તે વખતે મંગલા નામની જે રાણીએ ટોકો પાડ્યો હતો, અને તે વખતે દિલ્હીનો બાદશાહ હું કહેતો હતો, એ એક વાર સોણ, એક વાર સોણ દેવી, એક વાર સોણ, એક વાર સોણે તો દિલ્હી શહેર જાઓ. એ એક વાર સોણ, એક વાર સોણ, એક વાર સોણ દેવી, એક વાર સોણ, એક વાર સોણે તો દિલ્હી શહેર જાઓ. એ સાવરે સોનાનો તારો મઢડો બનાવ, સાવરે સોનાનો તારો મઢડો બનાવ.
અરે મારા કિરણભાઈ તારી કારુડી આવવાના, અરે આવજે મારી પાવાગઢના ઓરાગની મો કાળકા આવો. એ એક દાડો ખાપરો ને જવીરી ચોરી કરવા હેડ્યા તે વખતે ભવાની દેવી ત્રીજો ભાગ લેવા હેડી. અરે આવજે મારી પાવાના રાગની, એ કાળકા ધોડીને ભીડી થાજો રે. જો કાળકા આવી જો. હા બાપુ, અમારા વિશાલ વાહ. એ હાથમાં લીધા ગૌ ચૂટે ચોખ ગૌ, હાથમાં લીધા ગૌ ચૂટે ચોખ ગૌ, બોલે મારી જોગણી ખોટું થવા નહીં દઉં. એ બોલે મારી જોગણી ખોટું થવા નહીં દઉં. ઓ ગાદીએ બેહી દઉં લ્યા હાચું બોલી દઉં, ગાદીએ બેહી દઉં લ્યા હાચું બોલી દઉં, બોલે મારી જોગણી ખોટું થવા નહીં દઉં. જય જોગણી, બોલે મારી જોગણી ખોટું થવા નહીં દઉં. બોલ જોગણી માતનો. અહીંયા જેટલું પણ આવેલું જે પણ દેવી પૂજક સમાજ છે, અઢારે આલમ છે, મારા બે હાથ જોડીને વિનંતી છે કે જ્યાં ઊભા છો બધા ત્યાં ત્યાં બેસી જાઓ. જબરદસ્ત કલાકાર મારા રોહિતભાઈને રજૂ કરવો છે અને પાછળથી મારો સુનિલ દેવી પૂજક. અહીંયા ડબલ વગેરે સામું ફટાફટ. અને જે વખતે 1985ની અંદર જે વખતે ફાયરિંગ થયું હતું અને કરફ્યુ લાગ્યું હતું, અને તે વખતે આ કાળા માથાના માનવી પોતપોતાના સાપરે જઈને હંતાઈ ગયા હતા. પણ જે ઝોપે બેહવા વાળી જોગણી છે ને, અણામાં મેઘલી રાતે ડોશી બનીને, ડોશી બનીને આ વાહની ઓર રાખનારી. આવો, મારી બંદૂકની ગોરી આવો. એ બંદૂકની ગોરી ગાયબ કરવા વાળી જોગણી ઉતરજો રે. ઓહો. રાતને 12 વાગે મારી potaliya ni jogni નો અવસર રાખ્યો. તૈયાર કરો. એ રાતના 12 વાગે આ પટણીઓ મારી potaliya ni jogni નો અવસર રાખ્યો રે. મારા પટણીને મારા દેવી પૂજકનું બોલાયેલું, આટલું તેરવેલું, અરો અરો મારા કિરણનું ભલું કરનારી ઓ જોગણી જાગો ના. એ મારા ઝાડુવાળાની કાળકા જાગો ના. એ મારા ઝાડુવાળાની કાળકા જાગો ના. પાટણની બજારોમાં જાવું છે, પાટણની બજારોમાં જાવું છે, પોણેતર જેવી વસ્તુ લાવી છે. પોણેતર.